રાજકોટમાં જસદણના પંચમુખી હનુમાનજીના સાનિધ્યમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં મફત ચશ્મા વિતરણનો કેમ્પ યોજવામાં આવ્યો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી જસદણ શાખાના સહયોગથી મફત ચશ્માના નંબર કાઢી આપી અને નવા ચશ્મા આપવામાં આવ્યા હતા. આ કેમ્પમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે લાભાર્થીઓને ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. 300થી વધુ લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો લાભ લેવા માટે આવ્યા હતા.
જસદણ મુકામે Indian Red Cross Society Jasdan તાલુકાની શાખાના માધ્યમથી પંચમુખી હનુમાનજીના સાનિધ્યમાં લગભગ 300 જેવા લાભાર્થીઓને જેમના આંખના નંબરની ચકાસણી કરવાની અને ચકાસણી કર્યા પછી એને નંબર પ્રમાણે એને ચશ્માનું વિતરણ ફ્રીમાં કરવાનું એવો સરસ મજાનો કાર્યક્રમ આ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી મૂળ અમદાવાદની સંસ્થાના માધ્યમથી અહીંયા જસદણની આ શાખા કે જેના ચેરમેન તરીકે ભાઈ શ્રી દિલીપભાઈ શીલુ અને વાઇસ ચેરમેન તરીકે ભાઈ શ્રી કલ્પેશભાઈ છાયાણી જવાબદારી સંભાળી રહ્યા છે. એ બંનેના માધ્યમથી અને આ વિસ્તારના સૌ સન્માનીય આગેવાનોના માધ્યમથી આ લગભગ 300 જેવા ભાઈઓ બહેનોને આ નંબર જેમને છે ચકાસીને ચશ્મા આપવા માટેનો આજનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો. પોતાના વતનને યાદ કરીને વતનને હંમેશા કઈ રીતે લાભદાયી થઈ શકાય એવા એક સેવાના ઉદ્દેશ્યથી અમદાવાદની રેડ ક્રોસ સોસાયટી સાથે જોડાયેલી આ પેટા શાખાના બંને અને આ ટ્રસ્ટીના એની સાથે જોડાયેલા સૌ સભ્યોએ આવું સેવા કાર્ય જસદણના આંગણે કર્યું છે. હું એમને શુભેચ્છા પાઠવું છું અને હંમેશા આવા સેવા કાર્યો આ રેડ ક્રોસ સોસાયટીના માધ્યમથી થતા રહે એવી હું લાગણી વ્યક્ત કરું છું.